ખાઈ જવાનું.
બેને કોઈ કે આપો હજી તો જ દેવાનું એટલે હું પડ્યું એટલે દોઢમાં જ આવે.
ભક્તો છે ભાઈ ખોખરધામ મહાત્મા. સીતારામ.
અમારે આમ લાગે ફટદીને બે એટલે અહીંયા તો ધ્યાન લાગે ને કે રામ. This is Kadhi.
બાપા સીતારામ.
કિશોરભાઈ, બાપા સીતારામ.
કોટી કોટી વંદન.
This is કઢી.
હા, અરે પીધી ને, બે વાટકા પીધી કઢી.
નહીં, આ તો ઓલામાં સંભળાવું છું.
કઢી, હા, ગરમા ગરમ કઢી પીધી ને.
This is કઢી એમ.
હા.
થોડીક. સીતારામ સીતારામ. બાપા સીતારામ.
નિકોલ અમદાવાદ ખાતે આવેલ અનેક વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓથી ધમધમતો ભોજલરામ આશ્રમમાં સવાર અને સાંજ દોઢસો જેટલા વડીલ બંધુઓ સારી રીતે સમય પસાર કરવા આવે છે. સત્સંગ અને ભજન દ્વારા સમય પસાર કરી રહ્યા છે. તેવા સૌ વડીલ બંધુઓ માટે અમદાવાદના વિવિધ સ્નેહીજનો પોતાના સ્વજનની પુણ્યતિથિ કે શ્રદ્ધાંજલિ આપવા આ આશ્રમમાં સવારે નાસ્તો કરાવવા પહોંચી જાય છે. આજે ફાફડા જલેબીનો ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. વર્ષમાં બસોથી વધુ દિવસ આ આશ્રમમાં લોકો નાસ્તો કરાવવા આવે છે. તેમજ મુખ્યત્વે પ્રવૃત્તિઓ જોઈએ તો વપરાયેલા કપડાં, પહેરવાલાયક હોય તેવા કપડાં લોકો અહીંયા મૂકી જાય છે અને આ કપડાં જરૂરિયાતમંદ લોકો લઈ જાય છે. તેમજ પહેલ ફાઉન્ડેશન અમદાવાદ વતી કમલેશભાઈ કકાણી અને મુકેશ પડસાળાના અભિયાન અંતર્ગત આ જૂના કપડાઓ આજુબાજુની કન્સ્ટ્રક્શન સાઇટના મજૂરો તેમજ ગામડાઓના ગ્રામીણ સેવકોને આ કપડાં પહોંચાડવામાં આવે છે. બીજી એક અગત્યની સેવા, તબીબી સાધનો વગર ભાડે બે મહિના માટે મફત વાપરવા દેવામાં આવે છે. તેમાં wheelchair, hospital bed, toilet chair, toilet table, stick, walker વગેરે સાધનો ઉપલબ્ધ છે. આ સમગ્ર પ્રવૃત્તિઓ દાતાઓ થકી જ થઈ રહી છે અને ભોજલરામ બાપાની અસીમ કૃપા, તેમના શિષ્ય વાલમરામ બાપુ, જલારામ બાપુ અને હરદાસ બાપુની આશીર્વાદથી આ આશ્રમમાં પ્રવૃત્તિઓ ધમધમી રહી છે. તો આજે જ નિકોલમાં નિકોલ નરોડા રોડ પર ઉમા સ્કૂલની બાજુમાં આવેલ ભોજલરામ આશ્રમની અવશ્ય મુલાકાત લો. તેમજ વધુ એક સારી વાત એ કે બેસણા માટે કોઈપણ જાતનું ભાડું લેવામાં આવતું નથી. ફક્ત સફાઈના પાંચસો રૂપિયા લેવામાં આવે છે અને લાઇટ બિલ પણ લેવામાં આવતું નથી. આ.